મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં પ્રથમ વર્ષનો અભ્યાસક્રમ શરૂ થતાં એજીએસયુ ગ્રુપ દ્વારા વિદ્યાર્થીઓને આવકારવામાં આવ્યા હતા.
એમએસ યુનિવર્સિટીના કોમર્સના પ્રથમ વર્ષમાં એડમિશન લેનાર વિદ્યાર્થીઓના આજથી એફઆઈ બીકોમના અભ્યાસક્રમનો પ્રારંભ થયો છે, ત્યારે કોલેજમાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને એજીએસયુ ગ્રુપના વિદ્યાર્થી સંગઠન દ્વારા ઢોલ નગારા તેમજ કંકુ ચાંદલો કરીને તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. બીજી તરફ કોલેજના પ્રથમ વર્ષમાં એડમિશન મેળવનાર વિદ્યાર્થીઓના ચહેરા ઉપર ખુશી જોવા મળી હતી.
आज का दिन फर्स्ट है, बहुत ज़्यादा एक्साइटमेंट है। यहाँ पे चारों ग्रुप जो हैं हमारा इंतज़ार कर रहे थे, हमारा मतलब बढ़िया से welcome कर रहे हैं और हम ये होप कर रहे हैं कि जैसे पहला दिन है वैसे ही आगे का पूरा साल निकले।
कैसा लगेगा आज एम एस में पढ़ोगे पहला दिन?
बहुत ज़्यादा एक्साइटमेंट है क्योंकि बेसिकली मैं दिल्ली से हूँ, तो ये बहुत ज़्यादा मतलब वार्म welcome है। लगा नहीं था ऐसे वार्म welcome करेंगे। We thought that कि हमें अच्छा आगे का माहौल मिले बस।
ફેકલ્ટી ઓફ કોમર્સ એશિયાની સૌથી લાર્જેસ્ટ ફેકલ્ટી છે, એમએસ યુનિવર્સિટીમાં આવેલી છે. ફેકલ્ટી ઓફ કોમર્સમાં ફર્સ્ટ યર બીકોમ ઓનર્સના જે રેગ્યુલર લેક્ચર્સ છે, જે ક્લાસીસ છે, તે આજથી શરૂ થવા જઈ રહ્યા છે. ઓલ ગુજરાત સ્ટુડન્ટ યુનિયન એજીએસયુના કાર્યકર્તાઓ ફેકલ્ટી ઓફ કોમર્સની મેઇન બિલ્ડિંગ ખાતે ઉપસ્થિત છે. જે પણ નવા વિદ્યાર્થીઓ જે હાલમાં તે લોકોએ વર્ષ બે હજાર પચીસમાં એડમિશન લીધું છે, તે લોકો આજથી તેમના જે રેગ્યુલર લેક્ચર છે તે લેવા માટે આવશે. ફેકલ્ટી ઓફ કોમર્સમાં ચાર બિલ્ડિંગ આવેલી છે, મેઇન, યુનિટ, ગર્લ્સ અને પાદરા. તો દરેક જગ્યાએ વિદ્યાર્થીઓ લેક્ચર્સ લેવા જશે. ત્યારે અમારી એજીએસયુની જે ટીમ છે, એજીએસયુનું જે સંગઠન છે, તેમના કાર્યકર્તાઓ દ્વારા ફેકલ્ટી ઓફ કોમર્સના વિદ્યાર્થીઓ જે નવા આવેલા છે તેમને આવકારવા માટે તેમનું જે સ્વાગત છે તે ઢોલ નગારાથી કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે તેમને ચાંદલો અને કંકુ જે છે તે કરવામાં આવશે અને એ વચન આપવામાં આવશે, જ્યાર સુધી વિદ્યાર્થીઓ અહીં અભ્યાસ કરશે ત્યાં સુધી શૈક્ષણિક ક્ષેત્રમાં તથા કેમ્પસમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલીઓ એ લોકોને આવતી હોય તો એજીએસયુ એમના જોડે છે અને દરેક પડતી મુશ્કેલીઓમાં એમના સાથે ઊભો રહીને એમના જોડે સમાધાન લાવશે.